જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી સરસ મજાની tadka maggi, જે વડોદરાની સ્પેશિયલ આઇટમ છે, તે બનાવીશું, જે રાત્રે બધાએ લારી ઉપર ખાધી જશે. કઢાઈની અંદર બે ચમચી તેલ મૂકી થોડીક ડુંગળી, એક લીલું મરચું, બે ચમચી કેપ્સિકમ નાખી અને શેકી લો. શેકાઈ જાય એટલે અડધું નાનું ટામેટું ઝીણું સમારીને એ પણ ઉમેરી અને એને પણ શેકી લો. ત્યાર પછી અહીંયા આગળ થોડા વટાણા વન ફોર્થ કપ જેટલા નાખી, બે કપ પાણી નાખીને ઉકળવા દો. અહીંયા આગળ બે પેકેટ મેગીના મસાલાના પેકેટ, એક મેજિક મસાલો ઉમેરી દો, થોડો પેરી પેરી મસાલો, ઓરેગાનો, ચીલી ફ્લેક્સ, અહીંયા આગળ કાળા મરીનો ભૂકો ઉમેરી થોડુંક મીઠું નાખીને પાણીને ઉકળવા દો. પાણી ઉકળી જાય એટલે બે મેગીના અહીંયા આગળ નૂડલ્સ ઉમેરી દો, મેગીને થવા દો એટલે એકદમ સરસ મેગી થઈ ગઈ છે. તો હવે આપણે તડકા પેનની અંદર બે ચમચી બટર, અડધી ચમચી લસણની પેસ્ટ નાખી, અહીંયા આગળ આપણે ઓરેગાનો, થોડો ચીલી ફ્લેક્સ નાખી, ત્રણ સૂકા લાલ મરચાં નાખી તડકો તૈયાર કરી લો. ઉપરથી બે ચમચી લાલ મરચું નાખી થોડુંક પાણી નાખીને તડકો તૈયાર છે. તો tadka maggi તૈયાર છે. વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા.